કાયદો અને વ્યવસ્થા આમ તો બધા માટે સમાન હોવી જોઈએ, પણ તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લો, તમે ધારાસભ્ય બની જાઓ કે તમે પછી કોઈ ઊંચા પદના નેતા બની જાઓ, તો તમને એવો ભ્રમ થઈ જાય કે આપણે તો એનાથી ઉપર છીએ. આવા બહુ જ બધા કિસ્સાઓ છે જેમાં નેતાઓ પોતાના પદનો અને નેતા હોવાનો ફાયદો ઉઠાવી અને કાયદા અને વ્યવસ્થાનું ધ્યાન નથી રાખતા, જાહેરમાં એનો ભંગ કરે છે અને પછી પ્રશ્ન એ થાય કે શું પોલીસ એમની સામે કાર્યવાહી કરશે કે કેમ? થોડા સમય પહેલાં એક ફિલ્મ આવી હતી. ફિલ્મ પ્રમોશન દરમિયાન ટીકુ તલસાણિયાએ થોડા વિડીયોઝ બનાવ્યા હતા, બાઇક રાઇડ કરી રહ્યા હતા અને પછી કાયદા અને વ્યવસ્થાના પ્રશ્નને કારણે પોલીસે એમની જોડે માફી મંગાવી. પોલીસે જ્યારે એક્ટર જોડે માફી મંગાવી તો બહુ જ બધા લોકોએ વાહવાહી કરી કે એક નાનો માણસ હોય કે એક્ટર હોય, બધા માટે કાયદો અને વ્યવસ્થા સરખી હોય છે, બધા એનું પાલન કરવું જ પડે છે. પણ નેતાઓ માટે લાગુ થાય છે? એક ફોટો સામે આવ્યો છે જેમાં માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ છે, કલ્પેશભાઈ પરમાર એ બાઇક રેલીમાં જઈ રહ્યા છે, એમાં ઊભા રહ્યા છે પાછળ અને એ સ્ટન્ટ કરી રહ્યા છે. બેસિકલી એ પોતાનું પ્રમોશન કરતા હોય કે જે પણ કરતા હોય, પણ એ સ્ટન્ટ કહેવાય. સામાન્ય માણસ જ્યારે આવી રીતના ચાલુ બાઇકમાં ઊભા રહે તો એને પકડી અને પોલીસ કાયદાનું ભાન કરાવે છે. એક્ટરને પોલીસ કાયદાનું ભાન કરાવી શકે છે, તો પછી માતરના ધારાસભ્ય પાસે પોલીસ માફી મંગાવશે? કારણ કે જો કોઈ પણ માણસ કાંઈ પણ આવી ભૂલ કરે તો એની જોડે માફી મંગાવે, જાહેરમાં એના વરઘોડા કાઢવામાં આવે, એને કાયદાનું ભાન કરાવવા માટે બધું જ કરવામાં આવે, પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યા પછી, ધારાસભ્ય બન્યા પછી શું પોલીસના હાથ બંધાઈ જાય છે? પ્રશ્ન બહુ સામાન્ય હોય છે. આવા અનેક વિડીયો સામે આવે છે સ્ટંટબાજ નેતાઓના, જેમાં બર્થડે હોય તો પછી જાહેરમાં બર્થડે મનાવતી વખતે, કેક કટ કરતી વખતે રસ્તાઓ બ્લોક કરી દેવામાં આવે ને ચાલુ ગાડીએ એ દરવાજો ખોલીને ઊભા રહેતા હોય. આવા બહુ જ બધા વિડીયો છે. નેતાઓ પોતાના પદનો ફાયદો ઉઠાવતા હોય કે કેમ એ ખબર નથી, પણ નેતાઓને ભ્રમ તો થઈ જાય છે કે જ્યારે અમે નેતા બન્યા છીએ, અમે અમારા ગળે એક ખેસ નાખી દીધો છે, એના પછી અમને કોઈ કશું જ ન કરી શકે. બહુ બધા લોકો આ ભ્રમ સાથે જીવતા હોય છે. પોલીસે આમ આ લોકોના ભ્રમ તોડવા જોઈએ. જો પોલીસ ખરેખર કાયદેસરની કાર્યવાહી કરે, પોલીસને જો એવું લાગે કે કાયદો અને વ્યવસ્થા બધા માટે સરખો છે, એ સામાન્ય માણસ હોય કે પછી ઉચ્ચ કક્ષાના અધિકારી હોય કે નેતા હોય, બધા સામે સરખી કાર્યવાહી થવી જોઈએ. બાકી લોકોનો ભરોસો આમાંથી ડગમગી જશે. અત્યારે તો એ ફોટો પર ચર્ચા એટલે કરી રહ્યા છીએ કારણ કે આ સ્ટંટબાજ ધારાસભ્યોને સબક શીખવાડવા, સ્ટંટબાજ નેતાઓને સબક શીખવાડવા ખૂબ જરૂરી હોય છે. જ્યારે એક તરફી વલણ ચાલતું હોય એટલે બધા જ લોકો એમ કહેતા હોય કે પોલીસ આ લોકો સામે ક્યારેય કાર્યવાહી કરશે જ નહીં, અને પછી પોલીસ એક્શનમાં આવીને કાર્યવાહી કરે અને પછી બધાને એવો વિશ્વાસ થાય કે બધા માટે નિયમ સરખા છે, બધા માટે કાયદો સરખો છે. માતરના ધારાસભ્યના એ ફોટોઝ તો વાયરલ થઈ ગયા છે. કલ્પેશભાઈ જોડે પોલીસ માફી મંગાવી શકે છે કે કેમ, કે કલ્પેશભાઈ જાતે આવીને માફી માંગે છે કે કેમ? કારણ કે અનેકવાર આપણે એવું જોયું છે કે બાઇક રેલી હોય તો નેતાઓ કોઈ દિવસ હેલ્મેટ પહેરેલા હોતા જ નથી. બાઇક રેલી હોય તો નેતાઓની નંબર પ્લેટથી લઈને એમની પીયુસી ચેક કરવામાં આવે છે. બાઇક પર જાય છે તો એ જેની પાછળ બેઠા છે એ કેવી રીતના ત્યાં સ્ટન્ટ કરતા હોય છે, કેવી રીતના લોકોને મળતા હોય છે, એની કોઈ દિવસ ક્યારેય કોઈ વાત જ નથી કરતું. એટલે જ્યારે સભા હોય તો પરમિશનો પણ આરામથી મળી જાય, કારણ કે તમે કોઈ પક્ષમાંથી આવો છો. જ્યારે બાઇક રેલી કાઢવાની હોય ત્યારે કાયદો અને વ્યવસ્થા, ત્યારે ટ્રાફિકના નિયમોને બધું જ ભૂલાઈ દેવામાં આવે છે અને પોલીસના આ બે વલણો ક્યારેય ચલાવી લેવામાં ન આવે. તમે જો સામાન્ય માણસ સાથે એક નાનકડી બાબતે પણ જો એને હેલ્મેટ ન પહેર્યું હોય અને પછી તમે એની રોક એને રોકીને તમે દંડ વસૂલો છો, તો આવા ધારાસભ્ય અને નેતાઓ સ્ટન્ટ કરે છે, હેલ્મેટ પણ નથી પહેરતા, એ બધાને ક્યારે રોકશો એનો જવાબ આપવો પડશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.